બાર બાય ત્રણ ફૂટે છે. મેં કદી ક્યારે બિલીવ નહોતું કર્યું કે ત્રણ ફૂટે આટલા મેંગો અને આટલું સારી રીતે ટ્રી પ્લાન્ટ ગુડ.
ઓકે, બરાબર થઈ શકે.
હા, મેં ફર્સ્ટ ટાઈમ જોયું. ત્રણ ફૂટથી પણ ઓછું છે ડિસ્ટન્સ કોઈ જગ્યાએ તો.
હવે ત્રણ ફૂટથી પણ ઓછું છે.
હા, બે અઢી ફૂટ બી કોઈ જગ્યાએ છે. કારણ કે મારું કામ છે રિયલ એસ્ટેટનું.
ઓકે
ફૂટ તો બિલીવ કરી લીધા.
ઓકે, અને એમને જોયું.
પેલું તો બે ફૂટ છે, દોઢ ફૂટ હશે કદાચ.
ઓકે, બરાબર. ત્રણ સ્ટેજીસમાં ફ્લાવરિંગ હતી અને ટૂંકમાં અત્યારે ભાઈના પોકેટમાં બે ચાર કેરી છે. ભાઈ એક મિનિટ જો, હા હા એક મિનિટ, હા હા
મારી હાથમાં બી એક કેરી છે. હા, અને આની સ્મેલ એટલી જોરદાર છે ને, હું એમ કે બિલીવ ના કરી શકું.
હા હા
એનો રેડ બી, કલર બી અંદરથી કેટલો ફાઇન છે.
બરાબર.
અને મને તો કેરી ખાવાનો બહુ શોખ છે, કારણ કે હું ફેબ્રુઆરીમાં આલ્ફાન્સો ખાવાની ચાલુ કરું ને છેલ્લે લંગડોથી સમાપ્ત થાય. કાચી છે, ઉપરથી ઉપરથી ગ્રીન દેખાય છે, છતાં અંદરનો કલર છે બિલકુલ રેડ છે,
હમ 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 okay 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 right.
perfect red colour છે. એ મેં કદી ક્યારે બહુ ઓછી જોવા મળી.
સો ખેડૂત મિત્રો, બાપુસ મેંગો ફાર્મમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે આપણા સાથે આજે મહારાષ્ટ્રમાં આવ્યા છે અશોકભાઈ પટેલ, જે કે ગાંધીનગરના મૂળ નિવાસી છે અને સાહેબે રસ હતું એગ્રીકલ્ચર વાડીમાં કે એમને હોર્ટિકલ્ચરમાં કંઈક સારું કરવું છે, તો સાહેબ વિઝિટમાં આવ્યા છે. આપણે સાહેબ સાથે અત્યારે ડિસ્કસ કરીશું. સાહેબ જય માતાજી, કેમ છો સાહેબ?
જય માતાજી. બસ ફાઇન, ગુડ,
હવે તમે અહીંયા આવ્યા, હવે મેક્ઝિમાઇઝ મારા જે ફોલોવર્સ છે એમાં મેક્ઝિમાઇઝ લોકોનો એવું ક્વેશ્ચન છે કે ડિસ્ટન્સ મેંગોમાં જે રખાય ત્રીસ બાય ત્રીસ કે ચાલીસ બાય ચાલીસ ફૂટ રખાય, તો અહીંયા તમે અત્યારે જે જોઈ રહ્યા છો પ્રેક્ટિકલી આ તમને શું ફીલ થાય છે?
બહુ ગુડ, ફાઇન. બાર બાય ત્રણ ફૂટે છે. મેં કદી ક્યારે બિલીવ નહોતું કર્યું કે ત્રણ ફૂટે આટલા મેંગો અને આટલું સારી રીતે ટ્રી પ્લાન્ટ ગુડ.
ઓકે, બરાબર થઈ શકે.
હા, મેં ફર્સ્ટ ટાઈમ જોયું,
જરાક નજીક આવો તમે, કેમ કે વોઇસમાં જરાક ક્લેરિટી આવશે. તો આ જોઈને એટલે તમે ફર્સ્ટ ટાઈમ જોયું?
ફર્સ્ટ ટાઈમ જોયું.
ઓકે, તમે ક્યારેક ઇમેજિન કર્યું કે ત્રણ બાય બાર ફૂટે મેંગો?
બિલકુલ. ક્યારે ક્યારે અમેઝિંગ નો.
પહેલા આ બાજુ કેમેરો બતાવો ને તમે. હવે
ત્રણ ફૂટથી પણ ઓછું છે ડિસ્ટન્સ કોઈ જગ્યાએ તો.
ત્રણ ફૂટથી પણ ઓછું છે.
હા, બે અઢી ફૂટ બી કોઈ જગ્યાએ છે. કારણ કે મારું કામ છે રિયલ એસ્ટેટનું.
ઓકે
ફૂટ તો બિલીવ કરી લીધા.
ઓકે, તો મેક્ઝિમાઇઝ લોકોને એવું એમ વિડીયો પણ મૂક્યા છે ચેનલ ઉપર, લોકો એમ કહે છે કે આ છ થી સાત ફૂટ કે આઠ ફૂટનો ડિસ્ટન્સ છે. આજે રૂબરૂ આપણા ખેડૂત ભાઈ આવ્યા છે અને એમને જોયું.
પેલું તો બે ફૂટ છે, દોઢ ફૂટ હશે કદાચ.
ઓકે, બરાબર. તો ઘણા લોકોએ એમ કહેતા છે કે ભાઈ ડિસ્ટન્સ વધારે હશે. અત્યારે સાહેબે પોતે એટલે અખતરો કર્યો કે અમુક જગ્યાએ બે ફૂટ અને અઢી ફૂટનું પણ ડિસ્ટન્સ રાખવામાં આવેલું છે અને પ્રેક્ટિકલી પ્લાન્ટનો ગ્રોથ તમે જોઈ શકો.
બહુ ફાઇન, ગુડ.
બરાબર. તો સાહેબ, સિચ્યુએશન આવી છે અત્યારે, એમાં પ્રુનિંગનો જે સિસ્ટમ છે, ગયા વર્ષે અમે હાર્ડ પ્રુનિંગ કરી હતી. હાર્ડ પ્રુનિંગના લીધે આ વર્ષે અમારે જરાક ફાલ ઓછું આવ્યું અને વચ્ચે જે વરસાદ થઈ, બટ એક એડવાન્ટેજ કહેવાનું છે કે મેક્સિમાઇઝ લોકોના પ્લાન્ટમાં જે ટ્રીટમેન્ટ ના કરીએ છીએ અને ટ્રીટમેન્ટ કરતા નથી, એટલે જે વચમાં જે ચોમાસું આવ્યું એના લીધે ફાલ બિલકુલ ઝીરો હતો, પ્રોડક્ટ પ્રોડક્શન બિલકુલ હતો જ નહીં. આપણા આ વાડીમાં તમે ચેનલ ઉપરના વિડીયો જોયા હશે, ત્રણ સ્ટેજીસમાં ફ્લાવરિંગ હતી અને ટૂંકમાં અત્યારે ભાઈના પોકેટમાં બે ચાર કેરી છે. ભાઈ એક મિનિટ જો, હા હા એક મિનિટ, હા હા
મારી હાથમાં બી એક કેરી છે. હા, અને આની સ્મેલ એટલી જોરદાર છે ને, હું એમ કે બિલીવ ના કરી શકું.
હા હા
એનો રેડ બી, કલર બી અંદરથી કેટલો ફાઇન છે.
બરાબર
અને મને તો કેરી ખાવાનો બહુ શોખ છે, કારણ કે હું ફેબ્રુઆરીમાં આલ્ફાન્સો ખાવાની ચાલુ કરું ને છેલ્લે લંગડોથી સમાપ્ત થાય.
બરાબર બરાબર.
પણ હું કેરી જોઈને પણ ખુશ થઈ ગયો, એટલી સ્મેલ બિલકુલ બહુ પરફેક્ટ, જોરદાર.
કેરીની ક્વોલિટી કેવી છે સાહેબ? ઓકે, તો આ ત્રણ સ્ટેજના ફ્લાવરિંગના લીધે અત્યારે પણ ફ્રૂટ જોવા મળી રહ્યા છે. આ વાડીનો માલ અમે દોઢસોના ભાવે વેચેલ છે, એટલે એક્સપોર્ટ માટે. ઓકે, તો એનો વિડીયો પણ તમે જોયું હશે.
અને કાચી છે, ઉપરથી ઉપરથી ગ્રીન દેખાય છે, છતાં અંદરનો કલર છે બિલકુલ રેડ છે,
હમ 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 okay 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 right.
perfect red colour છે. એ મેં કદી ક્યારે બહુ ઓછી જોવા મળે.
આપણી વાત થઈ કે વેધર મેટર કરે છે. તમને એવું કીધું, કોઈ માણસ તમને એમ કહે કે એમ કલમ જ હોય, કલમમાં ફેર ન હોય, એમાં ફ્લાવરિંગ ફ્રૂટિંગ અત્યારે આવતા વર્ષમાં સારો ફાલ એમાં તમારે જોવા મળશે. અત્યારે એની જે પ્રુનિંગ કરવાની હતી અમે કરી નહીં, કેમ કે ગયા વર્ષે હાર્ડ પ્રુનિંગ કરેલી હતી અને હાર્ડ પ્રુનિંગના લીધે આ વર્ષે અમારે જરાક ઓછું ફાલ આવ્યું છે. હવે આવતા સિઝનમાં આ બધી જે બ્રાન્ચ છે ને, એમાં અત્યારે અમે ફર્ટિગેશન કર્યું છે. ફર્ટિગેશનના ડોઝ પછી દરેક સિંગલ પ્લાન્ટમાં અમે પાંચ એમએલ પેક્લાબ્યુટાઝોલ વાપરી રહ્યા છે અને એમાં આ બધું ક્લિયર. હવે ખાતર નાખ્યા પછી અને રિંગ કરીને પેક્લાબ્યુટાઝોલ અમે નાખીશું. એનો એક લાસ્ટ વિડીયો ગયા વર્ષે તમે જોયો હશે, આ વાડીનો ટ્રીટમેન્ટ મારો વિડીયોમાં મૂકેલ છે. તો એના પછી ડાયરેક્ટલી એનો શટડાઉન થઈ જશે, વોટરિંગ હાલવાનું નહીં, ખાતર કંઈ નહીં હાલવાનું. ડાયરેક્ટ ડાયરેક્ટલી ફેબ્રુઆરીમાં પછી આપણે એનું કામ સ્ટાર્ટ કરીશું. જ્યારે તમારે અત્યારે આ લીફ જોવા મળી રહ્યા છે ને, ગ્રીન લીલા લીલા, હવે એમાં તમને ફ્લાવરિંગ જોવા મળશે અને ફ્લાવરિંગમાં પણ એ પણ ચણાના સાઈઝ જેવી કેરી થશે. એના પછી વોટરિંગ અને ફર્ટિગેશન, ફર્ટિગેશનમાં વોટર સોલ્યુબલ ફર્ટિગેશન એમાં અમે અપ્લાય કરીએ છીએ. સો ગાઈઝ, સાહેબ લગભગ છસો કિલોમીટર, પાંચસો છસો કિલોમીટર પરથી આવ્યા છે. સાહેબ, તમારે આપણા ખેડૂત મિત્રોને શું કહેવાનું છે?
ખેડૂત મિત્રોને બાગાયત કરવો હોય અને મેંગો કરવો હોય તો અલ્ટ્રા એડન્સિંગ કરી શકાય, કારણ કે અંતે ખેડૂતનું લક્ષ્ય સુખી થવું, અને સુખી થવા માટે સારો ક્રોપ થાય અને સારો રેટ મળે તો જ ખેડૂત સુખી થાય.
ઓકે, બરાબર બરાબર
ખેડૂતને ખેતી ખેતી તરીકે જો મૂલવશે તો આપણા પરદાદાઓ વખતથી આપણી કરતા હતા જે જૂની, અને આજે ટેકનિકલી અને સાયન્સને ધ્યાને રાખીને જો ખેતી કરવામાં આવે તો ખેડૂત પણ સુખી થઈ શકાય.
બરાબર હમ સુખી થઈ શકાય. ઓકે, અને બધા ખેડૂત મિત્રો માટે એક ગુડ ન્યૂઝ છે કે આપણે અત્યારે ડાયરેક્ટલી એગ્રીમેન્ટ ફાર્મિંગ કરી રહ્યા છે, એટલે contract farming. Contract farming in the sense, તમારા વાડીમાં તમને દસ ટન પ્લસ પ્રોડક્શન આપવાની ગેરંટી અમારી. એટલે એક એકર ખેતરમાંથી તમને દસ ટન કેરીનું પ્રોડક્શન મળશે, મળશે અને મળશે, એમ તમને એગ્રીમેન્ટ કરીને લખીને આપવામાં આવશે. ઓકે, એટલે પ્લાન્ટિંગ કરો, પ્લાન્ટિંગથી લઈને હાર્વેસ્ટિંગ સુધી ટોટલી તમારે અમારું સપોર્ટ મળશે. અને એમાં ઘણા બધા પછી ઓપ્શન છે, ઘણા બધા બેનિફિટ તમારે મળવાના છે, એ તમારે અત્યારે આવતા વિડીયોમાં જોવાનું જોવા મળવાનું છે. તો આ વિડીયોમાં એક જ છે કે દસ ટન એક એકરમાં પ્રોડક્ટિવિટી એટલે ઘણી મોટી ક્વોન્ટિટી કહેવાય. તો આ તમને લિખિતમાં મળશે. એટલે તમે અત્યારે પ્લાન્ટિંગ કરવાના હોય તો પ્લાન્ટિંગ કરીને ભૂલી જજો કે તમારે દસ ટન મળવાની છે અને મળવાની જ છે સો ટકા. એમાં આપણા જે એગ્રોનોમિસ્ટ છે આ બધા લોકો પ્રિપેર થઈને બધું તમને ગાઈડલાઈન કરશે. સો ગાઈઝ, આ વિડીયો જોઈને તમારે શું ફીલ થાય છે આ કમેન્ટમાં જરૂર જણાવજો, અને તમે કદાચ નવા હશો ચેનલ ઉપર તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સો ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો સાહેબ.
ઓકે.